હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે પાપડીનો લોટ કેવી રીતે બાફવો તેની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. લોટ આપણો પરફેક્ટ બફાય એના માટે આપણે કોઈપણ વાસણનું માપ સેટ કરવાનું છે. તો એના માટે મેં એક તપેલી લીધી છે. તો એની અંદર આપણે કણકીનો લોટ એડ કરીશું. હવે આ એક તપેલી ભરીને કણકીનો ઝીણો લોટ છે. હવે અને વજનથી લગભગ એ પાંચસો ગ્રામ છે. તો આ જ તપેલીના માપથી આપણે પાણી લઈશું. જેટલો લોટ હતો એટલું જ આપણે પાણી લેવાનું છે. હવે આને આપણે ઉકાળવા મૂકી દઈશું. આપણું ઉકળી ગયું છે તો એની અંદર આપણે મસાલા કરી દઈશું. તો મેં એક ટીસ્પૂન અજમો અને એક ટીસ્પૂન જીરું લીધું છે, તે એડ કરીશું. એક ટેબલ સ્પૂન ખારો લીધો છે અને સ્વાદ મુજબ મીઠું અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું લીલું મરચું એડ કરીશું. હવે આને આપણે બરાબર ઉકાળવાનું છે. તો એના માટે બીજું આપણે પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને સાતથી આઠ મિનિટ બરાબર ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળી ગયું છે તો એની અંદર હવે આપણે આ લોટ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને આવી રીતે એને હલાવી લેવાનો. બધો જ લોટ આપણો સરસ મિક્સ કરી દીધો છે અને હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. હવે લોટ બાફવા માટે આવી રીતે આ એક બીજા તપેલામાં આપણે પાણી મૂક્યું હતું, એ ગરમ થઈ ગયું છે અને એની અંદર મેં આ એક સ્ટેન્ડ મૂક્યું છે. તો હવે આપણે બધો લોટ આવા એક કાણાવાળા વાસણમાં લઈ લીધો છે અને એ હવે આની અંદર આપણે મૂકી દેવાનો છે અને એની ઉપર આવી રીતે ઢાંકણ ઢાંકીને દસથી બાર મિનિટ સુધી એને બફાવા દઈશું. પંદર એક મિનિટ પછી આપણે જોઈ લેવાનું છે.
આપણો લોટ બફાઈ ગયો છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું.
તૈયાર છે આપણો એકદમ પરફેક્ટ માપથી બનાવેલ પાપડીનો લોટ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.